નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આપણે ઘણા સમયથી Gujarat nursing council ANM first યરમાં community health nursing, child health nursing અને હેલ્થ પ્રમોશનના 2008થી શરૂ કરી અને 2024 સુધીના પેપરમાં પૂછાયેલા તમામ પ્રકારના ઓબ્જેક્ટિવ આપણે જોયા. આ વિડીયોમાં હવે આપણે જોઈશું પ્રાઇમરી હેલ્થ કેર નર્સિંગ, એક એવો જ અગત્યનો વિષય, અને એમાં કેવા પ્રકારના ઓબ્જેક્ટિવ પૂછ્યા છે, કેવી રીતે ઓબ્જેક્ટિવ લખવા એની આપણે અગાઉ પણ ચર્ચા કરી ગયા છીએ. તો ચોક્કસ વિડીયો પૂરેપૂરો જોજો. જો આપને ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો અને આપના મિત્રોની સાથે આ વિડીયો શેર કરવા નમ્ર વિનંતી છે. તો ચાલો જોઈએ પ્રાઇમરી હેલ્થ કેર નર્સિંગના કેટલાક ઓબ્જેક્ટિવ. શરૂ કરીએ ભાગ 1થી. ખાલી જગ્યા પૂરો. રસીની જાળવણી ખાલી જગ્યા તાપમાને કરવામાં આવે, તો તમને ખ્યાલ છે વારંવાર પૂછાતી ખાલી જગ્યા છે. અને મિત્રો, આમાં તમામ પ્રકારની ખાલી જગ્યાનું રિવિઝન કદાચ થશે, કારણ કે એકને એક ખાલી જગ્યા બીજા પેપરમાં પૂછાયેલી હોય તો આપણે બધી જ ખાલી જગ્યાઓ બધા જ પેપરની લીધેલી છે, જેથી કરી અને અવારનવાર એ જ ખાલી જગ્યા ફરીને આવશે. રસીની જાળવણી 2 સેન્ટીગ્રેડથી 8 સેન્ટીગ્રેડ. મેલેરિયા ખાલી જગ્યા મચ્છર કરડવાથી થાય, માદા એનોફિલિસ. પલ્સ રેસ્પિરેશન વચ્ચેનો રેશિયો ખાલી જગ્યા હોય છે, તો પલ્સ અને રેસ્પિરેશન વચ્ચેનો જે રેશિયો છે એ 1:10:4નો હોય. ઝાડા સાથે લોહી નીકળે તો એને ખાલી જગ્યા કહેવાય, મલીના. નાના બાળકોમાં ખાલી જગ્યા ફ્રેક્ચર વધુ જોવા મળે, ગ્રીન સ્ટિક ફ્રેક્ચર. તો અહીં આપણે જે રેશિયો આપણે જોઈએ તો આમ છે રેશિયો 1:10:4 એવું યાદ રાખવાનું હોય, એટલે કે 1 સેન્ટીગ્રેડ તાપમાન વધે તો 10 પલ્સ વધે અને સાથે સાથે 4 રેસ્પિરેશનમાં વધારો થાય. નેક્સ્ટ પેપરમાં ડેન્ગ્યુ ખાલી જગ્યા નામના મચ્છર કરડવાથી થાય, તો એડિસ ઇજિપ્ત. મેલેરિયા વિરોધી માસ ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે, જૂન માસ. સ્ટમકમાંથી લોહી નીકળે તો તેને હિમેટેમેસિસ કહેવાય. તો અહીં પણ આપણને એપિટ્રેક્સિસ એટલે નાકમાંથી લોહી નીકળે, સ્ટમકમાંથી તો હિમેટેમેસિસ, કફમાં આવે એટલે કે લંગ્સમાંથી નીકળે તો હિમોપ્ટિસિસ, આઈમાં હોય સબકન્જંક્ટાઇવલ હેમરેજ, સ્ટૂલમાં હોય તો એને મલિના, યુરિનમાં હોય તો એને હિમેચ્યુરિયા. તો આવી ખાલી જગ્યા અવારનવાર પૂછાતી હોય. એનીમા આપતી વખતે ખાલી જગ્યા પોઝિશન આપવામાં આવે તો લેફ્ટ લેટરલ પોઝિશન આપવામાં આવે, લેફ્ટ લેટરલ. ડિપ્થેરિયા ખાલી જગ્યા નામના બેક્ટેરિયાથી થાય તો કોર્ની બેક્ટેરિયા ડિપ્થેરી. ત્યાર પછી નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, પોલિયોના વાયરસ વાયલને વાપરવો નહીં તે દર્શાવતી નિશાનીને ખાલી જગ્યા કહેવાય તો વીવીએમ. અહીં આપણને ફૂલ ફોર્મમાં વીવીએમનું ફૂલ ફોર્મ પણ પૂછાય, વેક્સિન વાયલ મોનિટર. એસઓએસ એટલે ખાલી જગ્યા જ્યારે જરૂર પડે ત્યારે. અસ્થમા વાળા દર્દીને ખાલી જગ્યા બેડ આપવામાં આવે, ફાઉલર બેડ. ટાઇફોઇડમાં ખાલી જગ્યા ટેસ્ટ કરવામાં આવે, વિડાલ ટેસ્ટ. તો ટેસ્ટ પણ તમે જોઈ લેવાના, ટાઇફોઇડમાં વિડાલ ટેસ્ટ હોય. ત્યાર પછી સર્વાઇકલ કેન્સર હોય તો પેપ સ્મિયર ટેસ્ટ હોય. મેલેરિયા હોય તો એમપી સ્લાઇડ હોય. તો આવા બધા જ ટેસ્ટ પણ આપણે યાદ રાખવા જોઈએ. કોપ્લિક સ્પોટ એ ખાલી જગ્યા રોગનું લક્ષણ છે, મિઝલ્સનું. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યામાં સર્પદંશ થયો હોય તો ખાલી જગ્યા ઇન્જેક્શન આપવું જોઈએ. એએસવી, એન્ટી સ્નેક વેનમ કહેવાય. એએસવી એટલે એન્ટી સ્નેક વેનમ. ઘા સાફ કરવા માટે ખાલી જગ્યા દવાનો ઉપયોગ કરવામાં આવે, બીટાડીન. કાનની તપાસ કરવા માટે ખાલી જગ્યા નામનું સાધન વપરાય, ઓટોસ્કોપ. સ્ત્રી દર્દીને કેથેટરાઇઝેશન કરતી વખતે ખાલી જગ્યા પોઝિશન આપવામાં આવે તો લિથોટોમી પોઝિશન. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, નરી આંખે ન જોઈ શકાય તેવા સૂક્ષ્મ જીવાણુઓ જોવા માટે ખાલી જગ્યા માઇક્રોસ્કોપનો ખાલી જગ્યાનો ઉપયોગ કરવામાં આવે. અહીં માઇક્રોસ્કોપ લખો, ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ લખો, બંને સાચું પડે. પર્ટુસિસને ખાલી જગ્યા પણ કહેવાય, વૂપિંગ કફ કહેવાય, મોટી ઉધરસ કહેવાય, વૂપિંગ કફ કહેવાય, પર્ટુસિસ કહેવાય. ખાલી જગ્યા રોગમાં દર્દીની પીઠ કમાનની જેમ વળી જાય, ટીટેનસ, ધનુર. ખાલી જગ્યા રોગમાં ભાતના ઓસામણ જેવા ઝાડા થાય તો કોલેરા. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, 10 કરતાં ઓછા રેસ્પિરેશન હોય તો ખાલી જગ્યા કહેવાય, બ્રેડિપનિયા. તો અહીં આપણને 140 કરતાં વધુ અલા 10 40 કરતાં વધારે રેસ્પિરેશન હોય તો ટ્રેકિપનિયા કહેવાય. એવી જ રીતે 40 કરતાં ઓછી પલ્સ હોય તો બ્રેડી કાર્ડિયા કહેવાય અને 140 કરતાં વધુ પલ્સ હોય તો બ્રેડી ટ્રેકી કાર્ડિયા કહેવાય. આવું પણ આપણે યાદ રાખવું જોઈએ. રક્તસ્રાવ બંધ કરવા માટે ખાલી જગ્યા બેન્ડેજનો ઉપયોગ કરવામાં આવે, ટુર્નિકેટ. મોંની તપાસ કરવા માટે ખાલી જગ્યા નામનું સાધન વપરાય તો ટંગ સ્પેચ્યુલા. બીસીજીની રસી ચામડીના ખાલી જગ્યા પડમાં અપાય, ડર્મિસ લેયર. ડોટ્સ એટલે direct observation in short term therapy, full form પૂછ્યું છે. ઇન્ટ્રામસ્ક્યુલર ઇન્જેક્શન હાથના ખાલી જગ્યા અને થાપાના ખાલી જગ્યા મસલ્સમાં અપાય તો હાથના ડેલ્ટોઇડ મસલ્સ અને થાપાના ગ્લુટિયલ મસલ્સ. હાથમાં ડેલ્ટોઇડ મસલ, થાપામાં ગ્લુટિયલ મસલ્સ અને જાંઘમાં કીએ, થાઈમાં કીએ તો ક્વાડ્રીસેપ્સ મસલ્સ. સામાન્ય રીતે વ્યક્તિનું બ્લડ શુગર લેવલ તો 80 to 120 mg per dL, 80થી 120 mg પર ડીએલ. નોર્મલ વ્યક્તિનું blood pressure 80 to 120 mm of Hg. DPT એટલે ડિપ્થેરિયા, પર્ટુસિસ, ટિટેનસ. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે. યુરિન સુગર હોટ મેથડથી કરવા માટે ખાલી જગ્યા સોલ્યુશન વપરાય તો બેનેડિક્ટ સોલ્યુશન. બીસીજીની રસી ખાલી જગ્યા માર્ગ દ્વારા આપવામાં આવે, ઇન્ટ્રાડર્મલ. ઝાડા સાથે લોહી નીકળે તો ખાલી જગ્યા કહેવાય, મરડો. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રસીનો સંગ્રહ ખાલી જગ્યામાં કરવામાં આવે, કયું ફ્રીજ? તો ડીપ ફ્રીજ. તો અહીંયા આપણે ખાલી જગ્યામાં કરવામાં આવે તો ILR. કેવું આવે છે? ILRમાં કરવામાં આવે. ડીપ ફ્રીજમાં શું કરવામાં આવે? તો એના જે આઈસપેક છે એ થઈ જવામાં આવે. સ્ત્રી દર્દીને કેથેટરાઇઝેશન કરતી વખતે ખાલી જગ્યા પોઝિશન આપવામાં આવે, લિથોટોમી પોઝિશન. સ્વાઇન ફ્લૂ ખાલી જગ્યા વાયરસથી થાય, H1N1. Next પેપરની ખાલી જગ્યા છે. મેલેરિયા ખાલી જગ્યા મચ્છર કરડવાથી થાય તો વારંવાર પૂછાતું ખાલી જગ્યા છે, એનોફિલિસ માદા મચ્છર, માદા એનોફિલિસ મચ્છર. ગાયનિકની તપાસ વખતે ખાલી જગ્યા પોઝિશન આપવામાં આવે, લિથોટોમી પોઝિશન. મિઝલ્સની રસી ખાલી જગ્યા માર્ગ દ્વારા અપાય, સબક્યુટેનિયસ. બધા જના જે રૂટ છે વેક્સિનના એ યાદ રાખવા જોઈએ. એકાદા રૂટ પૂછાય. દાખલા તરીકે બીસીજી વેક્સિન છે તો ઇન્ટ્રાડર્મલ, મિઝલ્સ વેક્સિન છે તો સબક્યુટેનિયસ, પેન્ટાવેલેન્ટ છે તો ઇન્ટ્રામસ્ક્યુલર, પોલિયો છે તો ઓરલ. આ દરેક રૂટ યાદ રાખવા જોઈએ. રસીની જાળવણી ખાલી જગ્યા તાપમાને કરવામાં આવે છે, 2 સેન્ટીગ્રેડથી 8 સેન્ટીગ્રેડ. SOS એટલે જરૂર પડે ત્યારે.
ડીપીટીની રસી ખાલી જગ્યા ખાલી જગ્યા અને ખાલી જગ્યા રોગ સામે રક્ષણ આપે, ડિપ્થેરિયા, પર્ટુસિસ અને ટિટેનસ. ઓડી એટલે દિવસમાં એક વખત. ઓરીની હકારાત્મક નિશાની ખાલી જગ્યા છે, કોપ્લિક સ્પોટ. તો મિત્રો, આ હતી કેટલીક ખાલી જગ્યા અને નેક્સ્ટ પાર્ટમાં પણ આપણે પાર્ટ 2માં પણ ખાલી જગ્યા જોશું, પણ એ પહેલાં આપને નમ્ર વિનંતી છે કે વિડીયોને ચોક્કસ પૂરેપૂરો નિહાળજો, આપના મિત્રો સાથે વિડીયો શેર કરજો. જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ વિડીયો અને પૂરેપૂરા પેપરની પીડીએફ જોવા માટે આપ અમારી જે એપ છે માસ્ટરમાઇન્ડ એજ્યુ એપ, એમને તમે ડાઉનલોડ કરો અને એમાં સબસ્ક્રાઇબશન ભરી અને તમે પૂરેપૂરા પેપર તમે જોઈ શકશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.